એમ.એન.દવે, પોલીસ ઇન્સ્પેક્ટર, ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓએ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના માણસોને આપેલ માર્ગદર્શન તથા સૂચનાથી સિંધુબાગ ગુરુકુળ ગાંધીધામ ખાતેથી એક ઇસમને પ્રતિબંધિત વિદેશી સિગારેટના જથ્થા સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. પકડાયેલા આરોપી જયેશભાઈ વિશ્રામભાઈ ગુસાઈ, અંજાર. કબજે કરેલ મુદ્દામાલ: બ્રાઉન કલરના પેકેટમાં ડાવીડોર પ્રોફ ક્લાસિક નામની વિદેશી બનાવટની સિગારેટના પેકેટ નંગ વીસ, કિંમત રૂપિયા ચાર હજાર. કાળા કલરના પેકેટમાં ઈસ બ્લેક નામની વિદેશી સિગારેટની પેકેટ નંગ સાઠ, કિંમત રૂપિયા છ હજાર. ગોલ્ડન કલરના પેકેટમાં બેન્સોન એન્ડ હેડગેસ નામની વિદેશી બનાવટની સિગારેટની પેકેટ નંગ વીસ, કિંમત રૂપિયા સોળસો. બ્લુ વાદળી કલરના પેકેટમાં ઈસ ચેન્જ નામની વિદેશી બનાવટની સિગારેટ નંગ બસો દસ, કિંમત રૂપિયા સાડત્રીસ હજાર આઠસો. સફેદ કલરના પેકેટમાં ઈસ લાઇટ્સ નામની વિદેશી બનાવટની સિગારેટ નંગ ચારસો પચાસ, કિંમત રૂપિયા ચોપન હજાર. લાલ કલરના બોક્સમાં ગુડ ડંક ગરમ નામની વિદેશી બનાવટની સિગારેટના પેકેટ નંગ એંસી, કિંમત રૂપિયા આઠ હજાર. ઓલા કંપનીની સ્કૂટી નંગ એક, કિંમત રૂપિયા પંચોતેર હજાર. મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા દસ હજાર. કુલ કિંમત રૂપિયા એક લાખ છન્નું હજાર ચારસો. ઉપરોક્ત કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એમ.એન.દવે નાઓની સૂચનાથી police sub inspector M H Jadeja તથા ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટાફ દ્વારા સફળ કામગીરી કરવામાં આવી છે. Bureau report, T V eighteen news, Gandhidham.